કરોડોની જમીનના બોગસ દસ્તાવેજ બનાવી કરોડો પડાવ્યાના મામલામાં કુરુષ પટેલે હજીરા સબ રજિસ્ટ્રારમાં વાંધા અરજી નોંધાવી હતી. આ કેસમાં અગાઉ બેની ધરપકડ થઈ ચૂકી હતી અને ધરપકડ બાદ ખુલાસો કરી પોલીસે ચાર લોકો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. આ ચારે લોકો સાથે સંડોવાયેલા અન્ય લોકોની અઠવા પોલીસે ધરપકડ કરી છે. બે લોકોની ધરપકડ કરી ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. પૂછપરછ કરાઈ હતી, જેમાં એક મહિલા સહિત ચાર આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ભેસાણમાં વૃદ્ધ પારસીની કરોડોની કિંમતની જમીનોમાં જે બોગસ દસ્તાવેજ તૈયાર કરાયા અને તેમાં કરોડોના ટ્રાન્ઝેક્શનો ખેડૂતના નામના બેંક ખાતામાં બતાવવામાં આવ્યા, તે બોગસ બેંક ખાતું બેંકના મેનેજર અને સેલ્સ ઓફિસરની સંડોવણીથી બન્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. વેસુની આરબીએલ બેંકના બ્રાન્ચ મેનેજર અને સેલ્સ ઓફિસરને બોગસ બેંક ખાતું ખોલવા ચાળીસ લાખ આપવાનો વાયદો જમીન માફિયા મુકેશ મેનપરાએ કર્યો હતો. બોગસ ડોક્યુમેન્ટો લઈને ગયેલી એક મહિલાને બેંકના મેનેજર અને સેલ્સ ઓફિસર સાથે પૂર્વ આરબીએલ બેંકના કર્મચારીએ ઓળખાણ કરાવી હતી. હાલમાં તે કર્મચારી આઈસીઆઈસીઆઈ બેંકમાં નોકરી કરે છે. મહિલા દલાલને આઠ લાખ અને કર્મચારી કિરણને બે લાખ આ બોગસ બેંક ખાતું ખોલવા મળી હતી. ટૂંકમાં એક બોગસ બેંક ખાતું ખોલાવવા પચાસ લાખની રકમનો ખેલ થયો હતો. આ ગુનામાં અઠવા પોલીસે મહિલા જમીન દલાલ અને લોનનું કામકાજ કરતી સ્મિતા સરજુ શાહ, વેસુની આરબીએલ બેંકના બ્રાન્ચ મેનેજર હિતેશ ધનસુખ પાટલાવાલા, વેસુની આરબીએલ બેંકના સેલ્સ ઓફિસર સુરત રાકેશ તિવારીએ પૂર્વ આરબીએલ બેંકના કર્મચારી અને હાલમાં આઈસીઆઈસીઆઈ બેંકના કર્મચારી કિરણ તુકારામ સોનાર, અકબર મિયા નથુ મિયા કાદરીની ધરપકડ કરી છે. અગાઉ આ ચીટિંગના ગુનામાં જમીન માફિયા મુકેશ મેનપરા અને તેનો સાગરીત ઝાકીર નકવી પકડાયા હતા. આ ગુનામાં મહિલા સહિત સાત પકડાયા છે. હજુ આ ગુનામાં સિંગણપોરનો પિયુષ જયંતિલાલ શાહ ફરાર છે. ભેસાણ ગામના વૃદ્ધ પારસીની જમીનમાં લેભાગુ તત્વો વેચાણ કરવા ફરી રહ્યા હોવાની વાત મળી હતી. આથી વૃદ્ધે સબ રજિસ્ટ્રાર હજીરા ઝોનની કચેરીમાં અગિયાર અલગ અલગ જમીનોની પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસે જમીન વેચાણ ન કરવા, પાવર કે કોઈ પણ દસ્તાવેજો અમારી સંમતિ વિના રજિસ્ટ્રાર ન કરવા અંગે વાંધા અરજી કરી આપી હતી. બીજે દિવસે સબ રજિસ્ટ્રાર કચેરીમાં વૃદ્ધ પારસીની માલિકીની જમીનનો વેચાણ દસ્તાવેજ નોંધણી માટે આવતા સ્ટાફને શંકા થઈ ગઈ હતી.
ઉકાઈ.